સુરત શહેરમાં ગુનાખોરી પર કાબુ મેળવવા માટે પોલીસ હવે હાઈટેક ટેકનોલોજીથી સજ્જ બની છે. શહેરને મળેલા નવા આઠ આધુનિક ડ્રોન સાથે હવે પોલીસના કુલ વીસ ડ્રોન વિવિધ ઓપરેશન માટે તૈયાર છે. આગામી પર્વોમાં પોલીસ સંવેદનશીલ અને ગીચ વિસ્તારોમાં ડ્રોનની મદદથી સર્ચ ઓપરેશન અને પેટ્રોલિંગ હાથ ધરશે. ખાસ કરીને સલાબતપુરા, ડિંડોલી, ઉધના, લિંબાયત અને પાંડેસરા જેવા વિસ્તારો પર ખાસ નજર રહેશે. આ ડ્રોન પોલીસની ત્રીજી આંખ તરીકે ગુનાખોરી અટકાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
સુરત શહેરમાં ગુનાખોરીને ડામવા અને અસામાજિક તત્વો પર કડક નજર રાખવા માટે સુરત પોલીસને પચીસ લાખના આધુનિક ટેકનોલોજીના નવા આઠ ડ્રોન મળ્યા છે. સુરત પોલીસને નવા આઠ ડ્રોન મળતા હવે ડ્રોનની સંખ્યા વીસ થઈ છે. આવનારા પર્વોમાં એક સાથે વીસ ડ્રોનની મદદથી પોલીસ શહેરના સંવેદનશીલ અને ગીચ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન અને કોમ્બિંગ હાથ ધરી શકશે. આ વીસ ડ્રોન પોલીસની તીસરી આંખ તરીકે કામગીરીમાં મદદરૂપ થશે. આવનારા સમયમાં surat police એક ખાસ ઓપરેશનમાં હાથ ધરનાર છે, જેમાં ખાસ કરીને પાંચ પોલીસ મથકો હેઠળ આવતા સંવેદનશીલ અને ગીચ વિસ્તારોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં સલાબતપુરા, ડિંડોલી, ઉધના, લિંબાયત અને પાંડેસરા જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં ગુનાખોરી અને અસામાજિક પ્રવૃત્તિઓ પર નિયંત્રણ મેળવવા માટે ડ્રોનનો બહોળો ઉપયોગ કરવામાં આવશે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે ડીજીપી તરફથી પચીસ લાખના ખર્ચે આઠ જેટલા નવા ડ્રોન સુરત શહેરને મળ્યા છે. અગાઉ surat police પાસે બાર જેટલા ડ્રોન હતા અને આજે નવા આઠ ડ્રોન મળતા સંખ્યા વીસ થઈ છે. આ ડ્રોનનો ઉપયોગ ગીચ અને સંવેદનશીલ વિસ્તારોમાં નજર રાખવા અને પેટ્રોલિંગ માટે કરવામાં આવશે. સૌથી મહત્વની વાત એ છે કે આ ડ્રોન દ્વારા મેળવવામાં આવેલા ફૂટેજ કોર્ટમાં પુરાવા તરીકે પણ રજૂ કરી શકાશે, જે ગુનાઓને ઉકેલવામાં ખૂબ જ મદદરૂપ થશે.
gujarat police દ્વારા જો એ જો નવી ડ્રોન ખરીદી થઈ છે, એમાં માનનીય ડીજીપી ઓફિસ તરફથી આઠ જેટલા ડ્રોન સુરત શહેરના ફાળવવામાં આવેલા છે અને બાર જેટલા ડ્રોન અમારા પાસે પહેલે હતા. કુલ વીસ જેટલા ડ્રોનના ડ્રોન સ્ક્વોડ બનાવવામાં આવેલા છે અને આ ડ્રોનના ઉપયોગ કરીને અમે લોકો જો ચાહે ક્રાઉડ મેનેજમેન્ટ કરવાના, ટ્રાફિક મેનેજમેન્ટ કરવાના અને સાથોસાથ જો અમારા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો એવા વિસ્તારો છે એના ચારો બાજુથી ડ્રોનના નજરમાં રાખીને અમે લોકો જો સર્ચ કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન કરવાના છીએ, તો આ એક ફૂટેજ એના લઈને એના એવિડન્સ તરીકે જો કોર્ટમાં અમે લોકો પ્રસ્તુત કરવાના છીએ. અને આ આવનાર દિવસોમાં જબ તહેવારોનું સિઝન ચાલુ થઈ રહ્યા છે ત્યારે આ ડ્રોનના મદદથી તમામ પ્રકારના લો ઓર્ડર કંટ્રોલ કરવામાં પોલીસને ખૂબ મદદ મળવાના છે. એક ડ્રોનના કિંમત પચીસ લાખ રૂપિયા છે અને પાંચ કિલોમીટર દૂર તક આ જો ડ્રોન જઈ શકે છે અને ત્યાં જ અમને સરસ ફૂટેજ આપી શકે છે. આ તમામ અમારા છે ડીસીપી છે એના પાસે રહેશે, એસઓજી પાસે રહેશે, ટ્રાફિક પાસે અને ક્રાઇમ બ્રાન્ચમાં આ ડ્રોન ફાળવણી થશે, જેથી આ દરરોજ એના ઉપયોગ થતા રહે. આ પ્રકારના અમે લોકોને જો ઓપરેશન અમે લોકો નક્કી કર્યા છીએ.
કમિશનરે વધુમાં જણાવ્યું હતું કે આગામી દિવસોમાં જ્યારે અલગ અલગ પર્વો આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો એકત્ર થતા હોય છે, ત્યારે સુરક્ષા વ્યવસ્થા જાળવવા અને દરેક ગતિવિધિ પર નજર રાખવા માટે આ ડ્રોન ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તમામ ડ્રોનનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના તમામ ડીસીપી, એસીપી અને પીઆઈ અધિકારીઓ પણ જોડાયા હતા અને તેમને ડ્રોન ઓપરેશન કઈ રીતે કરવું તેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.